રામ દૈરંજી દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે જવું છે તુવેર ભરવા આપણે. પહેલાં માણાવદર જઈએ, ત્યાંથી મજૂરને બધું લઈ જવાનું છે, કોથરા ને કાંટો ને. તો ગાડી હમણાં આપણી આવે એટલે નીકળીએ ફટાફટ. હાલો ભાઈ, ગાડી આવી ગઈ અને ગાડીએ સીટે ચડી ગયો ને માણાવદર પૂગી ગયા છીએ. હવે આમ બારદાન ને કાંટો ને બધું લઈ આવીએ, પછી નીકળીએ. જવાનું છે બાટવા બાજુ ભરવા. માણાવદર પૂગી ગયા, હવે આમ બારદાન ને કાંટો ને એ ભાઈની ઘીરેથી લઈ આવીએ ને પછી નીકળીએ. તોરવાની ને ભરવાની ને બધું છે એમાં ભેગું. ગાડી એને આગળ રાખી દીધી, બારદાન બારદાનને ભરી લઈ પછી નીકળીએ. શેઠની ગાડી લઈને જાય છે, મજૂર તેડી આવીએ પહેલાં, પછી નીકળીએ. હાલો ભાઈ, પૂગી ગયા નાનડિયા, જ્યાંથી તોરવાનું છે ત્યાં જ પૂગી ગયા છે ને હવે ભરી લઈએ હમણાં, પછી નીકળીએ. લૂજ ભરી હો ભાઈ આજ પહેલી વાર, જોઈ લ્યો, તુવેર જ છે ભાઈ. આ જોઈ લ્યો, એટલી છે વાઈડ બરોબર. ટાયર બાયરને માંડ્યા દબાવવા. હાલો ભાઈ, ભરી લીધી પાછી, માથે પાછા ગુણું નાખી અને લૂજ ભરી હેઠે. તો હવે ભરી નીકળી ગયા છીએ. હવે અહીંથી બાટવા થઈને આપણે માણાવદર, ને લગભગ તો સાંજે ખાલી કરવા જવાનું થાય, અત્યારે તો નહીં થાય. અટાણા આગળ રાખી દેવાનું છે માણાવદર અને કા જાંબુડા લેતા જાઉં આપણે. અટાણા નીકળી ગયા, ભરી લીધી ગાડી કમ્પ્લીટ, 130 મણ થઈ છે. હવે નીકળી જાય છે અહીંથી. હાલો તો ભાઈ નીકળી ગયા અહીંથી. બાટવા સુધી તો સિંગલ પટ્ટીનો આવશે આવો, પછી ત્યાંથી તો સારો આવી જાય ડબલ પટ્ટી. હાલો ભાઈ, ભૂગી ગયા બાટવા. મોહરવી કાઢવી પડે ગામ મોહરવી. આને હવે અહીંથી સીધું માણાવદર. હાલો ભાઈ, બાટવાને બરોબર નીકળી ગયા. હવે અહીંથી સીધું માણાવદર ઉગી ગયા માણાવદર. હવે ડીઝલ પુરાવી જાય રિલાયન્સમાં. હાલો ભાઈ, ડીઝલ નખવી લીધું અને કાંટો ને બારદાન ને બધું પાસે એ ભાઈની ઘીરે મેલ દીધું છે. પાછા આપણે નીકળી ગયા. હવે આપણે સાંજે નીકળવાનું છે પાછું ખાલી કરવા, કારણ કે અટાણે તો બધું બંધ છે, ત્યાં સાંજે જ ખાલી કરવા દે છે 8 વાગ્યા પછી જુનાગઢ. તો અત્યારે આપણે ઘીરે જ જવા દઈએ, ઘીરે ગાડી રાખી દઉં, પછી સાંજે ખાઈ પીને નીકળવાનું છે. અત્યારે ચડી ગયા છીએ આપણે રોડ માથે, આપણે વેરવાવાળા રોડ માથે, જાંબુડાવાળા. હવે ફટાફટ ગાડી ઘરે રાખી દઉં, હવે સાંજે ખાઈ પીને નીકળી જવાનું છે સીધું. હાલો અહીંથી ભાઈ હવે સીધી જવા દેવી ઘરે, ઘરે રાખી દઉં ગાડી.
હાલો ભાઈ, પૂગી ગયા ઘરે, રાખી દીધી અંદર. એટલા બાસકા છે માથે અને હેઠે લૂઝ ભરેલ છે આખો કઠોળો. આ માથે ખાલી 14 બાસકા છે ને બાકી જો આ બધી લૂઝ જ છે. હવે આ ગાડી કાઢીએ ને બજાર ઠારા જઈ. હવે આને તો હાંજે લઈ જવાની છે. જઈએ છીએ હવે જુનાગઢ ગાડી ખાલી કરવા. અમે ને મયુરભાઈને બે ભાઈઓ જઈએ છીએ, ખાલી કરી આવીએ. અત્યારે હવે વારો આવી ગયા છે. હવે દિવસની તો ખાલી નથી કરવા દેતા, કારણ રાતે જ ખાલી કરવા દઈએ. તો હવે નીકળીએ છીએ. હાલો ભાઈ, જઈએ છીએ. જવા દે, જવા દે, જવા દે. હાલો ભાઈ, મયુરભાઈ હાકે છે અમારે. જય મામાદેવ, જય મામાદેવ. હાલો ભાઈ, નીકળી ગયા. હાલો ભાઈ, ગળવાઈ ફાટક પૂગી ગયા અહીંયા. હવે સીધું નરેડી. હાલો ભાઈ, પૂગી ગયા વંથલી. આપણે ચડી ગયા સીટે આજકાલ. હાલો ભાઈ, ચડી ગયા ફોર લાઈનમાં હો. આજુ ખેલે તો અહીંથી ને જવાનું છે, અહીંથી તો હાવ હેલું પડશે.
હાલો.
હાલો ભાઈ, પૂગી ગયા જુનાગઢ ના. અહીંયા નકરા કટર જ છે હો ભાઈ, જોવો લાઈનમાં આ બધા કટર જ છે. હજી કેટલા તો વયા ગયા આગળ. હવે આ એક સેલો હતો ભાઈ, આ એ વયો ગયો. હવે અહીં જુનાગઢ પૂગી ગયા આપણે. ફોર લાઈન ઉતાર લીધી હેઠી. હવે સીધું યાર્ડે જવા દેવાની છે.
કટર આવો.
હજી એક આવેલા.
કેટલા આવ્યા?
કેટલાય કટર નીકળ્યા છે. 8 10 છે કામ.
10 ઉપર.
હા, 10 ઉપર કટર નીકળ્યા. હજી તો બે ત્રણ છે.
બે હતા આવા.
હા, બે હતા છેલ્લા. હાલો તો હવે આપણે ખાલી કરી આવીએ સીધા યાર્ડે જ હવે.
હાલો ભાઈ, જુનાગઢ તો પૂગી ગયા હતા કયું ના, 1.5 કલાક યાર લાઈનમાં ઊભા છીએ. લાઈન છે 6-7 કિલોમીટર લાઈન છે. આજ તો હલવાઈ ગયા છે અહીંયા આવીને. તો આજ વારો આવી જાય તો સારું, નકર તો રોકાવું જોઈએ કાલે આખો દી. હવે ધીરે ધીરે આગળ હાલે છે, ખાલી થઈ જાય તો વધારે સારું આજ. હાલો ભાઈ, લાઈન આગળ હાલે હો ધીરે ધીરે. એ વાહે એવડી છે. સક્કરબાગે પૂગી ગયા હો માન માન અટાણે. એટલે આમથી છે ક્યાંય સુધી આપણી ગાડી અહીંયા પડી, આમ ક્યાંય સુધી લાઈન છે હજી. ખાલી થવા માંડ્યો ભાઈ આપણી ગાડી. હેઠો ઢગલો કરે છે જુઓ, બાસ કાડા રાખી દીધા. આ પાવડો લઈને ખાલી કરી નાખે હમણાં. હાલો ભાઈ, થઈ ગઈ ખાલી, હવે બાયણે કાઢ લઈ. હાલો ભાઈ, આપણી તો ખાલી થઈ ગઈ, ભાઈ હજી લાઈન છે જુઓ, હજી અહીંયા સુધી લાઈન છે. ત્રણ વાગ્યા 3 રાતના, ત્યાં તો માંડ ગાડી ખાલી થઈ. હાલો તો ભાઈ નીકળી ગયા, રોડ માથે ચડી ગયા આપણે. બાયપાસ જ લઈ લેવો છે આજ ખેલે. લાઈન હજી આમ ક્યાંય આગળ સુધી હતી. હાલો પાછી બાયપાસ ચડી જવાનું છે આપણે. હવે ફોર લાઈન પકડી લેવાની છે અહીંથી સીધી. હાલો ભાઈ, પૂગી ગયા ઘરે. હવે અંદર મેલ દઈ, ડેલો ખોલે જ છે, ડેલો ખોલે એટલે અંદર લઈ લઈ. હાલો ભાઈ, ડેલો ખુલી ગયો, લઈ લઈ અંદર.
હાલો તો ભાઈ, રાતે આવતા રહ્યા હતા જુનાગઢથી. 395મો વારો હતો આપણો, તો એ વારો તો આવી ગયો તો ખાલી થઈ ગઈ હતી. અને હવે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમીએ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.